દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ગ્રામ પંચાયત દ્વારા લખતર એપીએમસીની આશરે પચીસ વર્ષ પહેલાં લખતર ગામની સુવિધા માટે ફાળવવામાં આવેલી જમીન પરત માંગતા ચકચાર મચી. લખતર ગામમાં બાળકો, મહિલા સહિત સિનિયર સિટીઝનો સુવિધા માટે લખતર એપીએમસીએ તળાવની પાળ મેળવી સુંદર બગીચો બનાવાયો હતો. લખતર તાલુકા મથક હોવા છતાં સુવિધાના નામે શૂન્ય છે. લખતર ગામમાં સરકાર દ્વારા નાખવામાં આવેલા રૂપિયા અગિયાર કરોડના ખર્ચે નાખવામાં આવેલ અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું બાળ મરણ થઈ હતું, તેથી બંધ હાલતમાં છે. હાલ ઘણા બધા વિસ્તારોમાં એવા છે કે જ્યાં આઝાદી આવ્યા પછી પણ એકવાર પણ રોડ બન્યો નથી. ગટરના પાણી રોડ ઉપર ભરાઈ રહે છે. ત્યારે આશરે પચીસ વર્ષ પહેલાં લખતર મોતીસર તળાવની પાળ ઉપરની જમીન લખતર એપીએમસીએ ગ્રામ પંચાયત પાસેથી મેળવી સુંદર બગીચો બનાવી રામદાસજી બાગ નામકરણ કરવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલાં લખતર ગ્રામ પંચાયતના સદસ્ય અને એપીએમસી કોઓપરેટિવ સદસ્ય દ્વારા એપીએમસીની સામાન્ય સભામાં બગીચા માટે ફાળવેલ જમીન પરત આપવા માંગ કરતા ઘડીકવાર માટે એપીએમસીની સામાન્ય સભા માટે યોજાયેલી મિટિંગમાં વાતાવરણ ઉગ્ર બની ગયું હતું. ત્યારે એપીએમસી કોઓપરેટિવ સભ્યો અને ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા જમીન પરત આપવાનો મુદ્દો ઊભો કરવા ઊભો કરતા સમગ્ર લખતરમાં ચકચાર મચી જવા પામી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.